kshatriya Samaj 20 તારીખે પોતાનું સંમેલન કરી રહ્યો છે. લોકસભાની ચૂંટણી પછી એવું હતું કે ક્ષત્રિય સમાજે શાંત બેસી જશે, પરસોત્તમ રૂપાલાવાળો મુદ્દો અહીં પૂર્ણ થયો છે, પરંતુ ગુજરાતમાં પહેલી વખત એવું બની રહ્યું છે કે વિધાનસભાની ચૂંટણીઓને લાંબી વાર છે, લોકસભાની ચૂંટણીઓને એનાથી પણ લાંબી વાર છે, પરંતુ એમ છતાં પણ ક્ષત્રિય સમાજે પોતાની માંગ અને પોતાની અસ્મિતા સાથે અડગ છે અને 20મી તારીખે ક્ષત્રિય સમાજે પોતે એક થવાનો સંમેલન એ દીક્ષિત ફાઇનલ કરી લીધું છે.
બિલકુલ, ચૂંટણીનો માહોલ નથી છતાં પણ kshatriya Samaj શંકરસિંહ વાઘેલા એક પહેલ કરી, તમામ રાજા રજવાડાઓ પહેલી વખત વર્ષો બાદ ક્ષત્રિય સમાજના એક મંચ પર આવી રહ્યા છે. પત્રકાર પરિષદ પણ થઈ અને વાઘેલાનો જે પ્રયત્ન છે ત્યારે 20 તારીખે મોટું સંમેલન ગોતા રાજપૂત ભવન ખાતે થઈ રહ્યું છે અને સમગ્ર રાજ્યભરના રાજા રજવાડા સહિત નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. શંકરસિંહ વાઘેલાએ પહેલ કરીને રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના આગેવાનોએ આ પહેલને ઉપાડી. ફક્ત એક નહીં પરંતુ આખો ક્ષત્રિય સમાજ, તેમાં નાડોદા રાજપૂત પણ આવી ગયા, ગરાસિયા દરબાર આવી ગયા, કાઠી દરબાર, આ તમામ લોકોના આમંત્રણ છે. અને આ જ વિશે વાત કરવા માટે આપણી સાથે ગોતા રાજપૂત ભવનથી પ્રવીણસિંહ પણ જોડાઈ ગયા છે. બાપુ, શું કહેશો, કેવા પ્રકારનું આયોજન અને અત્યારે કેમ શંકરસિંહ અને રાજપૂત સમાજને સમાજ યાદ આવ્યો? ચૂંટણીનો માહોલ પણ નથી.
આ સંમેલન અચાનકથી બોલાવવામાં નથી આવી રહ્યું. આની તૈયારીઓ છેલ્લા એકાદ વર્ષ પહેલા પણ થઈ હતી. એ વખતે આ તો રૂપાલા સાહેબનો મુદ્દો વચ્ચે આવી ગયો અને સંકલન સમિતિ અને આ બધું આંદોલનો થયા, બરાબર છે. પણ એકચ્યુઅલમાં મજબૂત સંગઠન બનાવવાનો પ્રયત્ન છેલ્લા એક વર્ષ પહેલા પણ થયેલો છે. હવે એ સંગઠનનો ઢાંચો એકદમ પરફેક્ટ કરવા જઈ રહ્યા છે kshatriya Samaj, જેની અંદર ક્ષત્રિય, ગરાસિયા, કાઠી, કારડિયા, નાડોદા અને ઠાકોર ક્ષત્રિય સમાજનો પણ સમાવેશ થશે. જે ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો નો એક તાંતણે બાંધી અને ગુજરાતની અંદર ક્ષત્રિય શક્તિ વિકસે અને એક બહુ મોટો શક્તિ જનરેટ થાય એ માટેનો અમારો પ્રયાસ છે. અને એની અંદર બિલકુલ પોઝિટિવ છે. હાલ કોઈ પોલિટિકલ બેઝ નથી એની અંદર, માત્ર ને માત્ર સમાજની જ વાત છે, સમાજની પ્રગતિની વાત છે.
હાલ કોઈ પોલિટિકલ બેઝ નથી, પરંતુ ભવિષ્યમાં પોલિટિકલ બેઝ આવે એવી શક્યતાઓ કેટલી? કારણ કે દરેક આંદોલન, દરેક સમાજ છેલ્લે તો રાજકારણમાં જ ભળે છે.
કોઈ પણ શક્તિ જનરેટ થાય એનો દરેક સમાજની આ વાત હોય છે, રાજકીય શક્તિ એની અંદરથી બહાર આવતી હોય છે. પણ હાલની પરિસ્થિતિ જોવા જતા માત્ર સામાજિક પ્રશ્નો, સામાજિક સંગઠન અને સમાજની મજબૂતાઈ ઉપર જ ધ્યાન આપવામાં આવ્યું છે.
બધા રજવાડાઓને ભેગા કરવાની વાત કરી છે, કેટલા રજવાડાઓને આમંત્રિત કર્યા છે અને કેટલા રજવાડાઓ એમ કીધું છે કે અમે આ જે 20મી તારીખનો કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત રહીશું?
હાલ હમણાં હું નીચે કોન્ફરન્સ રૂમમાંથી જ ઉપર આવ્યો અને 30 જેટલા રજવાડાના જોડે ફાઇનલ વાત થઈ છે કે અમે ત્યાં પધારીશું. આની અંદર ભાજપના, કોંગ્રેસના, સમાજના બધા નેતાઓ આવશે.
છે. ક્ષત્રિયોને કેમ હવે એવું લાગ્યું કે આપણે હવે ભેગા થવાની જરૂર છે? કઈ એવી ઘટનાઓ પછી ક્ષત્રિયને, અને હાલ તો કોઈ ચૂંટણીઓ નથી આવી રહી.
હાલ મેં આપને પહેલા જ કહ્યું કે સામાજિક રીતે જ ભેગા થઈ રહ્યા છે, કોઈ ચૂંટણી લક્ષી ભેગા નથી થઈ રહ્યા, કોઈ વાદ વિવાદ પણ નથી, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી. છતાં કેમ માત્ર ને માત્ર સંગઠનના બેઝ ઉપર જ આખું ભેગું થઈ રહ્યું છે. એનું નામ આપ્યું છે આપણે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ.
બાપુ, ક્ષત્રિય અસ્મિતા મંચ, પણ તમારા આ મંચના મુદ્દાઓ કયા કયા મુદ્દાઓની આધારે આ સંમેલનમાં ચર્ચા થવાની છે?
હાજી, હાલ ફક્ત એક જ મુદ્દો છે કે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિયમાં વ્યાખ્યામાં આવતા તમામ ક્ષત્રિયો, એક નહીં, ના માત્ર ગરાસિયા, ના માત્ર કારડિયા, ના માત્ર કાઠી, ના માત્ર નાડોદા, ઠાકોર ક્ષત્રિય સુધી બધા જ સમાજોને એક તાંતણે બાંધવાની આ પહેલ કરેલી છે. જે અમારી સંસ્થા રાજપૂત વિદ્યાસભા સમગ્ર ક્ષત્રિયોને આવકારે છે અને સ્વીકારે છે. 1965માં બનેલી અમારી સંસ્થા, જેનો હું યુવા પ્રમુખ તરીકે નેતૃત્વ કરી રહ્યો છું, એ અમારી સમાજની જે સંસ્થા છે એની અંદર તમામ ક્ષત્રિયોના મોસ્ટ welcome. આ તો 1965 નો વિચાર છે, આજનો વિચાર નથી.
બાપુ, મેં વાત કરી કે સંમેલન બોલાવ્યું, મુદ્દા ક્યાં કે ભાઈ
મુદ્દા જેમ કે તમે કૃષ્ણકુમાર સિંહજીનું મ્યુઝિયમ બનાવવાની માંગ એ તમારી ઘણા સમયથી પેન્ડિંગ છે, તો મુદ્દાઓ કયા કયા મુદ્દાઓ છે?
હા, ચોક્કસ ચોક્કસ
સરકારમાં અન્યાય, ન્યાય, કંઈક તો મુદ્દા હશે ને તમારા.
મુદ્દા હાલ નક્કી નથી થયા. હાલ માત્ર ને માત્ર સંગઠન નક્કી કરશું, પછી એના મુદ્દા, જો સંગઠનની તાકાત જોરદાર હશે તો ગમે મુદ્દાનો સોલ્યુશન એક મિનિટમાં આવી જાય. આપ સમજી શકો છો, શક્તિ જનરેટ કરવાનું અમારું કામ છે.
પ્રવીણસિંહ, મને એક વાત કહો કે તમે સંમેલન બોલાવવાનું એક વર્ષ પહેલા નક્કી કરતા હતા, તો સંમેલન બોલાવવાનું નક્કી કર્યું ત્યારે વિચાર તો આવ્યો હશે કે આ જગ્યાએથી આપણે અન્યાય થયો, હવે આપણે ભેગા થવું પડશે.
હમ
એક 2022 પહેલા એક સરકાર હતી રૂપાણીની, તેમાં તમે જોવ તો હકુભા, ભૂપેન્દ્રસિંહ, પ્રદીપસિંહ, કિરીટસિંહ રાણા, કેટલાય ક્ષત્રિય મંત્રીનો દબદબો હતો.
હમ હમ હમ
આજે નથી. તો એ ચુંભે છે કે હવે ક્ષત્રિયો એક નહીં થાય તો હજી સરકારમાં, સંગઠનમાં આગળ સ્થાન નહીં મળે?
ચોક્કસ ચોક્કસ આપ
તો કિશન, કોઈ ટેકનિકલ કારણ તે કનેક્ટ નથી થઈ શક્યા, પરંતુ જી પ્રવીણસિંહ,
જી પ્રવીણસિંહ.
ભેગા થશે, સંગઠન ભેગું થશે તો કંઈક રાજકીય મુદ્દો હશે. પણ હાલની પરિસ્થિતિમાં એવું છે કે જ્યારે તમે બહુ જ મોટું વટવૃક્ષ થાય પછી એના તમે એના જે ફાયદા ગેરફાયદા પછી પાછળથી નક્કી થાય. અત્યારે તો અમારો ધ્યેય ખાલી ને ખાલી ક્ષત્રિયો ભેગા કરવાનો જ છે અને અમારું સંગઠન સમાજ મજબૂત બને, આર્થિક રીતે આર્થિક રીતે પણ મજબૂત બને, સામાજિક રીતે પણ મજબૂત બને.
પ્રવીણસિંહ, મહત્વની વાત એ છે કે ભેગા થાય, રાજકીય થાય, બિન રાજકીય થાય. રાજકીયમાંથી તમે એવું કીધું કે 20 રાજા રજવાડાઓ ફાઇનલ થઈ ગયા, પોલિટિકલમાં કોણ? શક્તિસિંહ આવશે?
શક્તિસિંહ બાપુ તો બહાર છે.
બીજા કોણ કોણ આવવાના છે પોલિટિકલી?
પોલિટિકલમાં બધા જોડે વાતચીત થઈ, આજ રાત્રે નક્કી થશે કોણ કોણ આવશે. પણ જે બી ભાજપ કોંગ્રેસના જે બી ક્ષત્રિયો હશે એ આવકાર્ય અને સ્વીકાર્ય છે. આની અંદર નોન પોલિટિકલ બેજ છે તો બધા એક સાથે બેસી શકે.
અચ્છા, મને એમ કહો, પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલુ કે પૂરો થઈ ગયો?
પુરુષોત્તમનો વિરોધ એમાં એવું છે કે પુરુષોત્તમ રૂપાલાને બોલવાનું તો ભાન છે નહીં, આપ સમજો. પુરુષોત્તમ રૂપાલા જેને દિન સુધી એમને બફાસ કર્યું, એટલે ખરેખર તો અમે એવી આપીએ છીએ કે આપ હવે સંન્યાસ લઈ કારણથી અંદરથી અને વારે ઘડીએ ના માત્ર તમે ક્ષત્રિય નથી બોલતા, આ તમે અત્યારે હાલ જે બોલ્યા એ ભગવાન છે, ક્ષત્રિય એકલા નથી, હું બધાના ભગવાન છે, સમગ્ર હિન્દુ સમાજના. તો રૂપાલાજીએ તો સમગ્ર હિન્દુ સમાજના ભગવાનનું અપમાન કર્યું, ફરી કર્યું.
પ્રવીણસિંહ, શંકરસિંહ વાઘેલા એ આ સંમેલનને સૌથી પહેલા લોકોની વચ્ચે લઈને આવે છે. શંકરસિંહ વાઘેલાના કારણે તમને લાગે છે સમાજના કેટલાક લોકો કે કેટલોક વર્ગ એ આ સંમેલનથી દૂર રહે?
શંકરસિંહ વાઘેલા નેતૃત્વ લેવાના છે આ સંમેલનની, તો તમને એવું લાગે છે કે બાપુનો પાછળનો એજન્ડા
હાજી,
પહેલ એમને કરી છે પહેલા,
કોઈ પોલિટિકલ એજન્ડા હોય બાપુનો કોઈ?
બાપુ જોડે ગઈકાલે પણ વાત થઈ. બાપુએ સ્પષ્ટ કીધું, જ્યાં ત્યાં સમાજ ભેગો થઈ રહ્યો હોય ત્યાં રાજકારણ નહીં. જેમ કે આ સમાજ એક મંદિર છે, મંદિરમાં આપણે ચપ્પલ ઉતારીને આવતા હોઈએ, અમારા બાપુ પણ કહ્યું એમ રાજકારણની વાત અત્યારે બહાર રાખી ભાઈઓ ભેગા બેસે. અમે ક્ષત્રિય તમામ એક એક કુટુંબ અને એક એક જ એ રીતે અમે આગળ વધવા જઈ રહ્યા છીએ.
પણ પહેલ એમને કરી છે. ઘણા બધા લોકો એમનું નામ સાંભળીને નહીં આવે, કારણ કે એમનો રાજકીય ઇતિહાસ એ આપણે સૌ જાણીએ છીએ. વ્યક્તિ તરીકે સારા છે એનો આપણને કોઈ વાંધો નથી.
આપ પણ જાણો છો, હું પણ જાણું છું, બધા જાણે છે કે બાપુ એક બે પક્ષ અલગ બનાયા કરી, પણ હાલની પરિસ્થિતિમાં બાપુ પાસેથી અમે બહુ જ વિનમ્રતાથી ગેરંટી લીધી છે, બાપુ અહીંયા રાજકારણ નહીં. એટલે બાપુએ કીધું ઓકે, તમે બધા જો ક્ષત્રિય ભેગા થતા હોય.
બાપુની ગેરંટીનો ભરોસો કેટલો એ તો તમને ખબર છે ને.
અને હવે સમજો,
બાપુનું ગેરંટીનો કોંગ્રેસ, ભાજપ, રાજપા, એટલે એ ગેરંટી પાછી ચેક કરી લેજો પ્રવીણસિંહ.
ભરોસો બાપુ સમગ્ર સમાજને હવે આપ સમજો એ ભરોસો આપ્યો છે તો એ તો ભરોસો નથી. અને ભરોસો છે તો બાપુ અત્યારે જે સંઘર્ષ જઈ રહ્યું છે એને પૂરું આપશે અને બિન રાજકીય રીતે રહેશે.
બિલકુલ પ્રવીણસિંહ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
આભાર.
તો જોઈએ છે હવે ભવિષ્યમાં કે કેટલું બિન રાજકીય રહેશે રાજકીય, કારણ કે કિશન અલ્પેશ ઠાકોર યાદ શબ્દ કહેતા, હાર્દિક પટેલ યાદ શબ્દો કહેતા, મેવાણી યાદ, એટલે તમામ લોકો શરૂઆતમાં એવું કે બિન રાજકીય રહેશે, પછી સમાજમાં
જી જી.
એટલે
ક્યાં રાજકારણ ઘૂસી જાય ને એ ખબર નથી પડતી.
દીક્ષિત, કોઈ પણ નદી હોય
હાર્દિક પટેલના કિશન શબ્દ હતા કે ભાજપ ભૂત છે ને કોંગ્રેસ પલિત છે, એટલે એને પલિતમય છે એ ભૂતમય છે.
ભૂતમાં જઈએ એવા
અલ્પેશ ઠાકોરે કીધું હતું સૂર્યનારાયણ દેવના સાક્ષીએ સોગંદ લઉં છું, આ આવી ગયા.
સાક્ષીએ કહું છું કે હું અલ્પેશ ઠાકોર રાજકારણમાં નહીં જોડાવ, આવી ગયા.
એટલે આમાં કોઈના શબ્દોનો તો ભરોસો રાજકારણમાં થાય એવો નથી.
પણ એક છે કે દરેક નદી છે એ છેલ્લે નીકળી પર્વતમાંથી ને મળે સાગરને.
સાગરને
એટલે આંદોલન પણ છે એવું જ કે નીકળે સમાજમાંથી મળે રાજકારણમાં.
અને મળે રાજકારણમાં,
એટલે આંદોલન રૂપી નદીઓનો રસ્તો એક જ છે કે ઉગે ક્યાંયથી અને મળે ક્યાંય જઈને, અને વચ્ચે વચ્ચે જે કંઈ,
ઉગે ઉગે સમાજના નામે અને પૂગે રાજકારણમાં.
હા, અને પછી વચ્ચે જે કંઈ આવે દીક્ષિત, એ બધાયને નદી એમ કહેવાય કે બધું ભેગું લેતી જાય, એટલે પ્રજાને કાંઈ મળે નહીં.
આ મગજમાં રાખવાનું.
પણ જે સમાજ અને બાપુના સંમેલન, હું તને કહું દીક્ષિત, મને એ યાદ છે 2016-17ની ચૂંટણીઓ પહેલા બાપુએ રાજકારણ એટલે કોંગ્રેસ છોડતા પહેલા ગાંધીનગરમાં એક સંમેલન કર્યું હતું, તને યાદ છે?
યસ,
અને એ સંમેલનનું નામ પણ કંઈક આવું જ હતું, સમાજ સંમેલન, સમાજ.
નહીં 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 નહીં, જન સંમેલન.
હા,
અને જન સંમેલનમાં બાપુ એવું કીધું હતું કે જનતાને પૂછું કે હું કોંગ્રેસમાં રહું ન રહું, પછી બાપુ નીકળી ગયા અને પછી કિશન સરકાર ન બની, માહોલ ઊભો થયો.
રહો કે ના? હા હા, બાપુને અને પછી બાપુને ભાજપમાં ગયા અને ભાજપે બાપુને બરોબર કોયરવું નહીં, એટલે પાછા બાપુ હવે ફરી સમાજ પાસે આવ્યા છે.
આ બધા એના આપણે સાક્ષી છીએ. હોઈરવું નહીં એટલે પાછા બાપુ. તો હવે તમને શું લાગે છે 20 તારીખનું સંમેલન એ કઈ દિશામાં જશે? જો રાજકીય દિશામાં જવાનું નક્કી છે, પણ કઈ રીતે જશે, કોણ કરશે કોણ નહીં, આ નિયમ છે.
એ એ એ નિયમ છે એ કે એ ઉપજે અહીંયાથી જાય સમુદ્રમાં, એમ ઉપજે સમાજમાંથી
કારણ કે તમે ક્યાંક માંગ કરવા બેસો અને માંગ ન સ્વીકારે એટલે તમે ટણી જાઓ, ટણી જાઓ એટલે કહી દે ચૂંટણી સમય જોઈ લેજો, જોઈ લેવાની વાત આવે એટલે હવે રાજકારણ.
અને રાજકારણ આવે એટલે ત્યાં નેતાઓ આવે, અને નેતાઓ ક્યાંક ફરી સંમેલનના નામે આવ્યા છે. પણ ક્ષત્રિય સમાજની એકતા માટેની વાત છે દીક્ષિત, જોઈએ હવે આ એકતા.
અને અમે ઈચ્છીએ છીએ કે ક્ષત્રિય સમાજને આખા ગુજરાતીઓની એકતા છે તે બરકરાર રહે. અને શું માનવું છે આપનું આ સંમેલનને લઈને તેમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કારણ કે આ જ પ્રકારના સંવાદ છે.
નીચે આપેલા બેલ આઇકન પર અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, એના પર જઈને આપ સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારો અવિરત પ્રેમ અમને આપી શકો છો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.